શું તમે ક્યારેય મેથીવાળી કોફી પીધી છે? નથી પીધી? તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં એક તપેલીમાં આપણે મેથી લઈશું, જેને આપણે કોરી શેકી લઈશું. મેથી બળે ત્યાં સુધી આપણે શેકવાની છે. મેથીની કોફી પીવાથી શરીરની કળતર, દુખાવો, વાયુ દૂર થાય છે અને વળી ટેસ્ટમાં પણ સેમ કોફીનો ટેસ્ટ. તો તમે જોઈ શકો છો, આપણા મેથી દાણા બધા જ બળી ગયા છે અને એકદમ આવી રીતે ધુમાડો આવે એટલે આપણે તેમાં દૂધ ઉમેરીશું. જરૂર પૂરતી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને 4-5 ઉભરા આવે ત્યાં સુધી આપણે કોફીને ઉકાળીશું. વાયુને દૂર કરવાનો બીજો એક નુસ્ખો પણ જોઈ લઈએ. એક તપેલીમાં 1.5 કપ જેટલું પાણી લેવાનું, એની અંદર 1 ચમચી મેથી દાણા નાખવાના, અડધી ચમચી સૂંઠ નાખવાની. બંનેને અડધો કપ થાય ત્યાં સુધી ઉકાળવાનું. ઉકાળીને તેને ગાળી લેવાનું અને ત્યારબાદ તેમાં અડધી ચમચી દિવેલ ઉમેરવાનું. દિવેલ એટલે આપણે જે એરંડી આવે છે એ ઉમેરવાનું અને નરણા કોઠે તેને પીવાનું. આનાથી પણ વાયુ દૂર થશે. તો કોફી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને એક કપમાં ગાળી લઈશું. તો તૈયાર છે આપણી મેથીની કોફી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of Veggie Foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.